પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બુધવારે બિહારના દરભંગામાં સ્વાસ્થ્ય, રેલ માર્ગ, પેટ્રોલિયમ અને કુદરતી ગેસ ક્ષેત્રો જેવા આશરે રૂપિયા બાર હજાર એકસો કરોડના મૂલ્યના વિવિધ વિકાસ કાર્યોનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કર્યું હતું. તો ભારતના વિવિધ રેલવે સ્ટેશનો પર અઢાર પ્રધાનમંત્રી ભારતીય જનઔષધિ કેન્દ્રોનું વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લોકાર્પણ કર્યું હતું, જેમાં વાપી રેલવે સ્ટેશને પણ પ્રધાનમંત્રી ભારતીય જનઔષધિ કેન્દ્રનો શુભારંભ કર્યો હતો. આ પ્રસંગે વેસ્ટર્ન રેલવેના ડીઆરએમ નીરજ વર્મા, સાંસદ ધવલ પટેલ સહિતના રાજકીય આગેવાનો, રેલવેના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બુધવારે પ્રધાનમંત્રીએ ભારતના વિવિધ રેલવે સ્ટેશનો પર અઢાર પ્રધાનમંત્રી ભારતીય જનઔષધિ કેન્દ્રોનું લોકાર્પણ કર્યું હતું. આ મુસાફરો માટે રેલવે સ્ટેશનો પર સસ્તી દવાઓની ઉપલબ્ધતાની ખાતરી આપશે, જે જેનરિક દવાઓની સ્વીકૃતિ અને જાગૃતિને પ્રોત્સાહન પણ આપશે, જેથી આરોગ્ય સંભાળ પરના એકંદરે થતા ખર્ચમાં ઘટાડો થશે તેવું પ્રધાનમંત્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું. આ અંગે વાપી રેલવે સ્ટેશને આયોજિત કાર્યક્રમમાં વેસ્ટર્ન રેલવેના ડીઆરએમ નીરજ વર્મા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેઓએ જણાવ્યું હતું કે વાપી અમૃત ભારત સ્ટેશનના રૂટમાં આવે છે, જેનો ટૂંક સમયમાં કાયાકલ્પ થવાનો છે. સ્ટેશન પર એસ્કેલેટર સહિતની અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે.
प्रधानमंत्री जन औषधि केंद्र ये तरफ से।
वापी स्टेशन ऐसा है जहां पर ऑलरेडी ये अमृत भारत स्टेशन के रूप में आ रहा है और जल्दी ही इसका कायाकल्प होने हो रहा है। आप अंदर ऑलरेडी देख रहे हैं कि वापी स्टेशन पे लिफ्ट लग रहे हैं, एस्केलेटर लग रहे हैं और भी तरीके के अलग अलग डेवलपमेंट के कार्य चल रहे हैं। आज प्रधानमंत्री जी पूरे गुजरात स्टेट में चौदह से ज़्यादा प्रधानमंत्री जन औषधि केंद्र का उद्घाटन कर रहे हैं। मुंबई डिवीज़न में वलसाड में ऑलरेडी जन औषधि केंद्र चल स्टार्ट हो चुका है। अब ये दूसरा है जो कि वापी में स्टार्ट हुआ है। इस जन औषधि केंद्र का मुख्य बिंदु सिर्फ यही है कि जो मार्केट में सामान आपको सौ का मिलेगा, यहाँ पे दस रुपये में मिलेगा और उससे भी अच्छे क्वालिटी का मिलेगा, क्योंकि यहाँ पर जितनी भी चीज़ें हैं वो जेनेरिक मेडिसिन यहाँ पे अवेलेबल कराई जा रही हैं, जिसकी कीमतें बहुत रीज़नेबल होती हैं और उस जगह से अला आ, आ, आपको अवेलेबल कराई जा रही हैं जहाँ की क्वालिटी अश्योर्ड है, इंश्योर्ड है और सारे जो क्वालिटी चेक्स हैं वो किए जा रहे हैं। तो इस तरीके से यहाँ के जो आसपास के लोग हैं और रेलवे के यात्री हैं उनको बहुत फ़ायदा होगा।
सर, ये यात्रियों की सुविधा के लिए यहाँ शुरू हुआ, लेकिन ऐसा नहीं लगता है ये पिछले हिस्से में है, यात्रियों की नज़र में ही नहीं आएगा, तो ये उस उद्देश्य को पूरी तरह सफल कर पाएगा?
ये उस उद्देश्य को कि यात्रियों के लिए और आसपास के लोगों के रहने के लिए ये आ, बिल्कुल पूरी तरीके से सफल कर पाएगा, क्योंकि अभी ये पूरा स्टेशन जो है, आगे का जो आप फसाड देख रहे हैं, बिल्डिंग देख रहे हैं, ये सारा कुछ बदलने जा रहा है। इसके बीच में अगर हम नई चीज़ लगा देंगे जो बिल्कुल नया बनेगा, फिर से तोड़ेंगे तो वो सही नहीं होगा। इसलिए हम लोग यहाँ पर अलग अलग बोर्ड लगा करके इसके दिशा की तरफ दिखा देंगे कि कहाँ पर ये जन औषधि केंद्र है, जो कि बिल्कुल साथ में है, प्लेटफॉर्म नंबर वन के बिल्कुल पास में भी है, तो दोनों तरफ से इसका रास्ता है। लेकिन ये जब ये पूरा स्टेशन का रीडेवलपमेंट हो जाएगा तब इसे बिल्कुल बीच केंद्रित रूप में रखेंगे, ताकि जो लोग आते जाते गुजरते हुए उनके रास्ते में पड़े।
આજે આજે અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પૂરા ભારત દેશમાં અઢાર જેટલા રેલવે સ્ટેશન પર જન ઔષધિ કેન્દ્ર ચાલુ કરવાના છે. એમાં આપણા વલસાડ લોકસભા અંતર્ગત આવતો વાપી રેલવે સ્ટેશન પર બી આપણું ભારતીય જનઔષધિ કેન્દ્રનું અનાવરણ કરવાના છે. આનો મુખ્ય હેતુ જે આપણા રેલવેના પેસેન્જર છે એમને સારી ક્વોલિટીવાળી દવાઈ એકદમ ઓછા ભાવે મળી રહે અને તત્કાલ મળી રહે એ હેતુથી આ આ પૂરું ચાલુ કર્યું છે. અને આપણે સદભાગ્ય છે કે આપણા વાપી રેલવે સ્ટેશન પર પણ અહીંયા ખોલવાનું છે. નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા ભારત દેશમાં સારી ચિકિત્સાની સુવિધા મળે એના માટે ભાર મૂક્યો છે. એના કારણે પ્રધાનમંત્રી આયુષ્માન યોજના પણ ચાલુ કરી. પૂરા ભારત દેશમાં પાંચ લાખ લગી ઇલાજ મફત થવા લાગ્યું. ગુજરાતમાં પણ ભૂપેન્દ્ર પટેલ સાહેબે બીજા પાંચ લાખ રૂપિયાનું ગુજરાત ભારત દેશનું એકમાત્ર રાજ્ય છે દસ લાખ લગીને ઇલાજ મફત થાય છે. એના સાથે જ હમણાં પ્રધાનમંત્રી સાહેબે કોઈ પણ આવક મર્યાદા વગર જે સિત્તેર વર્ષના ઉપરના નાગરિક છે એને પણ આયુષ્માન યોજના કાર્ડ ઉપલબ્ધ કરાશે, તેમાંથી પૂરેપૂરો એમનું ઇલાજ પણ મફત થશે. એ રીતે જન ઔષધિ કેન્દ્ર બી પૂરા ભારત દેશમાં ખોલ્યા છે, જેનાથી આપણી જે દવાઈ છે એ ઓછા દામે મળે એના માટે નરેન્દ્ર મોદી સાહેબનો મુખ્ય હેતુ છે. આના માટે આજે પૂરા ભારત દેશમાં જે અઢાર રેલવે સ્ટેશન છે એમાંથી આપણું વાપી રેલવે સ્ટેશન પર કરવાનું છે. અને આવનારા દિવસમાં બી વલસાડ લોકસભા અંતર્ગત આવતા આપણે વલસાડ, પારડી, વાપી, ઉમરગામમાં રેલવેની સારી સુવિધા મળે એના માટે અમે કાર્યરત થવાના છે.
વાપી સ્ટેશનમાં તમે ટ્રાફિક મોટું હતું અને આજે રેલવેના મોટા અધિકારીઓ આવ્યા છે અને વાપી પોલીસે બી આપતા
જી જી બહુ સારો મુદ્દો તમે વાત કરી.
એ કઈ રીતે?
મેં અમારા સ્પીચમાં પણ આ મુદ્દોનું ધ્યાન લીધું છે કે જે વાપી રેલવે સ્ટેશન પર જે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે એના માટે ડીકન્જેસ્ટ આપણે ટ્રાફિક કઈ રીતના કરી શકીએ એના અમે રેલવેના અધિકારીઓ સાથે મળીને કોર્ડિનેશન કરીને કામ કરશું અને આવનારા દિવસમાં બહારથી પણ દબાણ દૂર હટે અને અહીંયા પાર્કિંગની સુવિધા અંદર કેવી રીતના આપણે થઈ જાય, જેનાથી રિક્ષા જે હમણાં બહાર મૂકી છે એ અંદર જ મૂકી શકાય અને તરત જ ટ્રાફિક આપણે ઇઝ કઈ રીતના થઈ જાય એના માટે પૂરી રીતે એક પોલીસની ટીમ, રેલવેની ટીમ અને સરકારી તંત્ર સાથે મળીને કામ કરશે.